આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સના ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજી દ્વારા આજરોજ એક ફિલ્મ સ્ક્રીનિંગ ઇવેન્ટનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Fashion Communications Institute of Fashion Technology, Faculty of Family and Community Science, Maharaja Sayajirao યુનિવર્સિટીના ત્રીજા વર્ષમાં વિદ્યાર્થીઓ દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે. ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સના ડીન, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીના નિયામક પ્રોફેસર ડોક્ટર અંજલિ પહાડ, એસોસિએટ ડિરેક્ટર ડોક્ટર અવની મણિયાર, અમદાવાદના National Institute of Mass Communications and જર્નાલિઝમના associate professor કૌશલ ઉપાધ્યાય દ્વારા જ બીજા વર્ષના વિષય ફિલ્મ નિર્માણનો પરિચય આપવામાં આવ્યો હતો. આ ઇવેન્ટના બે પ્રખ્યાત ન્યાયાધીશમાં ફ્રીલેન્સર ફિલ્મ નિર્માતા અને ભૂતપૂર્વ વિદ્યાર્થી અર્પિતા માણેક અને ગ્રુપ વિસ્તરણ અને સંચાર વિભાગમાંથી ફિલ્મ સ્ટડીઝમાં પીએચડી કરનાર દુર્ગેશ હાજર રહ્યા હતા. આ ઇવેન્ટ પ્રોગ્રામમાં બીજા વર્ષમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી શોર્ટ ફિલ્મોને રજૂ કરવામાં આવી હતી. શોર્ટ ફિલ્મોના નામ ખુશી, યયન અને સાવલી છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સ્ક્રિપ્ટ રાઇટિંગને લઈને જ શૂટિંગ, એડિટિંગ અને ફિલ્મ નિર્માણને વિવિધ પાસાઓ પણ શીખ્યા હતા.
આ આપણું પ્રોગ્રામ ઓફ ફેશન કમ્યુનિકેશન છે, જે એમએસયુની અંદર ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ community સાયન્સીસની અંદર આવેલું છે, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીની અંદર, જેમાં આજે સિનેફેલિયા એક ઇવેન્ટ છે, જે અમારું એન્યુઅલ ઇવેન્ટ હોય છે, જેમાં સેકન્ડ યરના સ્ટુડન્ટ્સ એમના ઇન્ટ્રોડક્શન ટુ ફિલ્મ મેકિંગની અંદર આ ફિલ્મ્સ બનાવતા હોય છે ફ્રોમ સ્ક્રેચ, એટલે કે સ્ક્રિપ્ટ લખવી, આખું કોસ્ચ્યુમ ડિઝાઇન કરવું, એનું શૂટિંગ કરવાથી માંડીને આખું એડિટિંગ, બધું સ્ટુડન્ટ્સ જાતે શીખે છે અને એક ફિલ્મ બનાવતા હોય છે, શોર્ટ ફિલ્મ બનાવતા હોય છે. અને એનું સ્ક્રીનિંગ, જે કે સિનેફેલિયા ઇવેન્ટ છે, એ થર્ડ યરના સ્ટુડન્ટ્સ એમનું ફાઇનલ ગ્રેજ્યુએશન પ્રોજેક્ટના અંદર એ લોકો આ વસ્તુ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરતા હોય છે, જે આપણા ત્યાં આજે એનું સ્ક્રીનિંગ છે.
કેટલી શોર્ટ ફિલ્મ બતાવવાના છે?
આજે ટોટલ આપણે પાંચ શોર્ટ ફિલ્મ્સ બતાવવાના છે.
નો પરિચય?
હું કૃતિશા, અહીંયા ગાડી ફેકલ્ટી છું.